રાધનપુર તાલુકાના સિનાળ ગામ ખાતે રહેતા વણકર ડાયાભાઈ કમાભાઈના ઘરે આંબેડકર વાસ ખાતે ધોળા દિવસે ચોરીની ઘટના. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાળ ગામ ખાતે રહેતા આંબેડકર વાસ ખાતે વણકર ડાયાભાઈ કમાભાઈ પોતાના ઘરેથી અંદાજિત 6 તોલા જેવા સોના દાગીના અને 1 કિલોથી વધારે ચાંદીના દાગીના અને 70,000 રૂપિયા રોકડના ઘરેથી તાળું તોડી કોઈ અજાણ્યા શખ્સો ચોરી ગયા, જેની ફરિયાદ રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે વણકર ડાયાભાઈ દ્વારા નોંધાવાતા રાધનપુર પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી. ફરિયાદની અંદર કુલ ચોરી 185,000ની ચોરીની ફરિયાદ નોંધી પોલીસે તપાસ હાથ ધરી. ખેડૂત પુત્ર વણકર ડાયાભાઈ તેમના પરિવાર સાથે તેમના ખેતરે ખેતી કામ કરવા ગયેલો હોય ત્યારે કોઈ અજાણ્યા શખ્સોએ ચોરીને અંજામ આપ્યો. ઘરમાં ડાયાભાઈ તેમના ખેતરેથી ઘરે આવતા ઘરનું તાળું તૂટેલું હોય તેમને તેમના ગામના અને સમાજના લોકોને જાણ કરતા લોકો આવી પોલીસને જાણ કરેલ. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી.
ડાયાભાઈ કમાભાઈ, ગામ સિનાડ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણનો રહીશ છું. હું ખેતરમાં મજૂરી કરવા ગયેલ હતા અમે બે માણસ, અને બપોરના દિવસે ચોરી સમૂહ આવી અને મારા ઘરનું તાળું તોડી અને સોનાના દાગીના અને રોકડ રકમ લઈ ગયેલ છે. કુલ સોનું 100 તોલા સોનું, 1 કિલા ઉપર ચાંદી અને 70,000 રોકડ રકમ સાહેબ લઈ ગયેલ છે મારા ઘરમાંથી. મારા ઘરના જ્યારે આવ્યા ત્યારે જોયું તો ઘરનું તાળું તૂટેલું હતું, વીર વિખેર સામાન પડ્યો હતો. પછી મારા ઘરનાએ બહાર જઈને બૂમ પાડીને માણસોને બોલાયા, તે ગામના સરપંચ, ડેલિગેટ બધા આવી અને પછી તપાસ કરીને અમે રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ સાહેબ.